શ્રી તુળી જય આરતી જય દેવી જય દેવી જય માય તુળી નિજ શ્રી અગ્રી શંકર તીર્થે શાખા પરિવારી સેવા કરી નરનારી દર્શન પાપ પામ દર્શન માત્રે પાપે હરતી નિરદારી જય દેવી જય દેવી જય તુળી નિજપુત્રાવિભુવન હિ તુલસી છાયા ભૂતળ વ્યાપક તું કૈસે મંજિરી ભુ આવડ કરેવી જય દેવી જય તુલસી અચ્યુત માધવ કેશો પિતાંબર ધારી તુજિયા પૂજન કાળી જો નિર્ધારી દસિ દેસી સંતતી સંપતિ સુખકારી ગોસાવી સુત બિનવી વજલા તું તારી જય દેવી જય દેવી જય તુળસી નિજ પત્રિલગુતર ત્રિગુણ હે તુળસી